Gir સોમનાથમાં MLA ભગવાન બારડ સાથે સ્થાનિકોની રકઝક. વેરાવળના બાદલપરા ગામના લોકોની ધારાસભ્ય સાથે રકઝક. ગઈકાલની બબાલનો વિડીયો આજે વાયરલ થયો. બબાલ કેસમાં હજુ સુધી ફરિયાદ નથી નોંધાઈ. રકઝક કેમ થઈ એનું કારણ હજુ સુધી સામે નથી આવ્યું, પણ વિડીયો સામે આવ્યો છે જેમાં ધારાસભ્ય ભગવાન બારડ સાથે સ્થાનિક લોકોની રકઝક થઈ હતી. બાદલપરા ગામના લોકોની ધારાસભ્ય સાથે રકઝક થઈ હતી ભગવાન બારડ સાથે. આ કેસમાં હજુ સુધી ફરિયાદ નથી નોંધાઈ, સાથે જ કયા કારણોસર રકઝક થઈ હતી એ પણ હજુ કારણ સામે નથી આવ્યું. ગઈકાલનો વિડીયો છે જે આજે વાયરલ થયો છે. ગીરસોમનાથમાં ધારાસભ્ય ભગવાન બારડ સાથે સ્થાનિક લોકોએ રકઝક કરી. વેરાવળના બાદલપરા ગામના લોકો હતા કે જેમને ભગવાન બારડ સાથે રકઝક થઈ હતી. ગઈકાલની આ ઘટના છે, આજે આ વિડીયો વાયરલ થયો છે. હજુ સુધી આ કેસમાં કોઈ ફરિયાદ નથી નોંધાઈ. રકઝક કેમ થઈ એનું કારણ પણ સામે નથી આવ્યું. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા દિલીપ મોરે. દિલીપ, કયા કારણોસર આ રકઝક થઈ હતી, કંઈ જાણવા મળ્યું ખરા અને કેટલા લોકો હતા?
જે વાત કરવામાં આવે તો ત્યાં એક લોકોનું ટોળું હતું, જ્યારે મતદાન ગઈકાલે ચાલી રહ્યું હતું. આ સમયે નો આ વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે અને ભગવાન બારડ છે જે ધારાસભ્ય તે પણ ત્યાં હતા, જેની સાથે રકઝક થઈ હતી. સ્થાનિક લોકોને મતદાન બૂથ પર જવાન લઈને કઈ બબાલ હતી, જોકે સ્પષ્ટ નથી થયું કે શું કારણે આ બબાલ થઈ હતી. આ ઘટના સ્થળ પર કાલે એસપી અને અન્ય પોલીસ સ્ટાફ છે તે પણ ત્યાં પહોંચ્યો હતો. જોકે ત્યારબાદના આ દ્રશ્યો હોવાનું જાણવા મળે છે, જ્યારે પોલીસ ત્યાં નહોતી. જોકે થોડી વારમાં જ આજે આખો મામલો હતો તે શાંત પડ્યો હતો અને ફરી એક વખત ત્યાં શાંતિનો માહોલ સ્થપાયો હતો. જી.